નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વીડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વીડિયો મળતા રહે તો સાંભળો આપડે થોડું જોવાનું થોડું છોકરા ને રાતે દેખાતું નથી દિવસે થોડું થોડું ધોખું ચોખું દેખાય પણ રાતે બિલકુલ દેખાતું નથી

તો જરા દોની અરમાર વાત પૂરો છો ઠીક થાતું હોય તો ચાલે લઈ ને એટલે તમે માતાજી માં જોવો કે પિતાજી માં હું પિતાજી માં ઓ તો ના માતાજી ને જો કે પિતાજી ને બા પિતાજી ના જોવો કે માતાજી ના બને જરા જોવો તો હા રીમ એટલે કોણ એક હું એમ કહો છું કે કઈ રીતના જોઉં એમ એટલે કઈ રીતના મતલબ એટલે આ કોઈ નર માતાજી નું કોઈ હોય તો આપણે એ બધું જોઈ કરી ને એમ નરતું હોય તો સાસણ માં જ એપ્રિલ મહિનો આવ્યો ને ચૌદ મી એપ્રિલ હા હા એટલે અત્યારે બાબા સાહેબ નો કાર્યક્રમ હોય માતાજી નો હોય હમ એટલે આપડે અત્યારે માતાજી ને જોઈ જવું કે પિતાજી ને એમ ના માતાજી ને આપણે કઈ માતાજી છે તમારે કુળદેવ ચામુંડા એટલે બીજા રાખડી ની દેવ કોણ છે हमारा सड़ाव देव कौन जो मडमा मडमा सड़ाव देव तो कोई है एक आ, नहीं एक चामुन मार जाने किसी को दर मार क्या किसी को दर जो बोली आवे ये क्या पसी आ वाणवटी आवे वाणवटी हाँ ये वाण रे होकार ये मारा वाण रे होकार आदर्यानी ये वो मारा वाण इवरीज़ हाँ ये हाँ बच्चे ઝઘડુસા વાણિયાના વાડ તાર્યા હતા ને તેથી કદાચ હિલોળા સીડા તેથી ઝઘડુસા વાણિયાનું વાડ તાર્યું ઈ જ મારી સીધીની સિકોતર ને હા એ જ એ બસ તો હાલે હમણા ખુદ તો થઈ ગયા હાલો બોલો બીજું બસ આ તો જો તમારો છોકરાને છોકરો કેટલા વર્ષનો છે છોકરો 35 વર્ષનો છે પાત્રી વર્ષનો હા હવે માતાજી એમ કહે છે કે આની આંખની હોસ્પિટલમાં બતાવો જો આંખની હોસ્પિટલ માં બતાવું હા હોસ્પિટલ તો કોઈ બાકી જ નહીં ને મનસુભાઈ તો પછી દેવ કે આની રઘુ ક્યાંક આયખું ને દબાતી હોય ને તો રાત નું દેખાય નઈ બાકી બીજું બધું કઈ વાંધો નથી એવું છે એમ ને આ કોઈ માની નડતર નથી કોઈ માની નડતર નથી ને તો આ એક બચારા આપડે સમાજ ના છે દલિત સમાજ ના ને કે મનસુખ ભાઈ મનસુખ ભાઈ છે તારે રોજ મનસુખ ભાઈ ના વિડિયો જોવે ટ્રાય કરીએ હા એટલે ઈ તો કેમ કે મારે તો વેણો વાતો કરે છે હા મારે સિંધના બેડાની દેવી

சே ரெயா மெமயா மா விமோ வய ஜி

તમારા કુટુંબના આગળ વિકી સુધી નઈગા છે કે છે માં તો એટલે એક ને જ છે ઓ ભાઈઓ મેળ છે કે વિકી સુધી નઈગા છે વિકી સુધી ના છે ભાઈઓ માં ગયું તો કદા દેવની નડતર હોય દેવની નડતર હોય વિકી સુધી નઈગા હોય તો હોય હા જીના જીના ભાઈઓ માં વિકી સુધી નઈગા હોય ન્યા માતાજી નડતા હોય